નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠાના લાખણીના પેપરાલ ગામમાં પાણીનો નિકાલ કરવાની ગ્રામજનોએ માંગણી કરી.
બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, ત્યારે હજુ સુધી ઠેર ઠેર સ્થળોએ વરસાદી પાણી ભરાવાના લીધે કચેરીઓ તેમજ શાળાએ જતા બાળકોને મુશ્કેલી પડે છે. જોકે લાખણી તાલુકાના પેપરાલ ગામમાં ગ્રામ પંચાયતની સામે તેમજ પ્રાથમિક શાળાની સામે વધારે પ્રમાણમાં પાણી ભરાઈ જતા ગામ લોકો ગ્રામ પંચાયત કચેરીએ આવી શકતા નથી. લોકોના પંચાયતમાં ઘણા કામો અટકી ગયા છે, તેમજ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરવા આવતા બાળકોને પાણીમાંથી નીકળવું મુશ્કેલ બન્યું છે. પેપરાલ ગ્રામ પંચાયત દ્વારા પાણીનો યોગ્ય જગ્યાએ નિકાલ કરવામાં આવે તો ગામ લોકોએ પસાર થવું સહેલું બની શકે છે. જો ગ્રામ પંચાયત દ્વારા પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો બાળકોને શાળાએ આવવું મુશ્કેલ બનશે, અથવા તો કોઈ બાળક ત્યાં ચાલતા પાણીમાં લપસી જાય તો જવાબદાર કોણ, તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું. અને લાખણી તાલુકાનું તંત્ર સ્થળ પર આવી રિપોર્ટ કરે તેવી પણ ગામ લોકોની માંગ ઉઠી છે.
નમસ્કાર મિત્રો, આજે પેપરાલ ગામની મેં મુલાકાત લીધી. પેપરાલ ગામમાં વરસાદના કારણે ચોમાસામાં પાણી ભરાઈ ગયું છે, પંચાયત ડૂબી ગઈ છે. આ સામે પ્રાથમિક શાળા છે, ત્યાં જવા આવવા માટે લોકો પરેશાન થઈ રહ્યા છે, વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા છે. જબરજસ્ત પાણી ભરાઈ ગયું છે. આ બાજુ જૈન મંદિર આવી ગયું છે, આ બાજુ પેપરાલ જવાનો રસ્તો છે, સામે ગેળા જવાનો રસ્તો છે, આ બાજુ ગણતા રસ્તો જાય ને અહીંયાથી નીકળે છે જેતડાનો રસ્તો, અને સામે ડેરી આવી ગઈ છે. ડેરી જવા માટે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. એટલું બધું પાણી ભરાઈ જાય છે તે પાણીનો કોઈ પેપરાલની પંચાયત નિકાલ નથી કરતી અને વારંવાર લોકોના મુખે જાણવા મળી રહ્યું છે કે અમે હેરાન પરેશાન થઈ રહ્યા છે અને આ પાણીનો કંઈક નિકાલ થાય. તેનાથી હું કહું છું કે લાખણીનું તંત્ર અહીંયા આવી સ્થળ ઉપર રિપોર્ટ કાઢે કે કેમ પાણી ભરાય છે અને આ પાણીનો નિકાલ કરે એવું લોકમુખે જાણવા મળી રહ્યું છે. સામે પંચાયત ડૂબી ગઈ છે, પંચાયતનું લોકોનું કામ અટકી ગયું છે, વિદ્યાર્થીઓ જવા માટે પરેશાન થઈ રહ્યા છે. સામે પ્રાથમિક શાળા છે બસ, અને લોકોને આ પરેશાની દૂર થાય અને પાણીનો નિકાલ થાય એવી હું તંત્રને એક અપીલ કરું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.